સો હાય મિત્રો, welcome back to my new video. તો કેમ છો બધા મિત્રો, મજામાં છો ને? તો ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા નવા વ્લોગ વિડીયોની અંદર. તો સૌપ્રથમ તો તમામ મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા મિત્રો આવું કોઈ પણ જાતની ટ્રાય કરવાની નથી તમારા ઘરે. હું કરું ને ટ્રાય એટલે તમારે ભાઈ આવી રીતના એને ડેન્જર વસ્તુ હોઈ શકે છે. આપણે બહેન ઓલે ને કદાચ હાલી પડે તો શું કરવું? તો આવી તમારા ઘરે ભાઈ ટ્રાય નથી કરવાની. Do not try try at your home, બરોબર? Do not try at your home, બરોબર? આ ડેન્જર હોઈ શકે છે. ચાલો મિત્રો, ખોટો સમય બગાડ્યા વિના આપણે બ્લોગની શરૂઆત કરી દઈએ. તો ચાલો બ્લોગની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે માલ ચારવા આવ્યો અહીંયા અને મસમાની ભેહું ચરી છે અને રાજુડો આવી ગયો ભાઈ આપણી સાથે ભેહું ચારવા. અને આ સાઈડ ભાઈ બાવી ઉઠાવી પડી છે, દેખાય છે? ઝૂમ કરું, બોટલો હેઠો નાખી દીધો મિત્રો તમારી વાહે. જો તમને બાવી ઉઠાવી દેખાડો, દેખાડે ને હવે તો વધારે ખવાઈ ગયું મિત્રો. કઈ વાંધો નહીં. હેલો મિત્રો, આપણે બ્લોગમાં હે ને તમે બન્યા રહેજો. બ્લોગ બનાવવાનો જરાય મૂડ નહોતું, પણ આમ ભેહું ચારવા આવ્યો ને પછી મૂડ બની ગયું, હાલો બ્લોગ બનાવી નાખું, મજા આવી જાય. અમારા વ્યૂઅર થોડાક આઠ દસ વ્યૂ આવે ને કાયમ એ વાઈટ જોતા હું હાલો વીડિયો બનાવી નાખું. તો એવું છે. સાંભળો મિત્રો, અવાજ સાંભળો. તમને હે ને ખાલી અવાજ સંભળાવું, તમે ખાલી અવાજ સાંભળજો. રેડી? Check the sound. સાંભળો ને મિત્રો અવાજ, કેવો મસ્તીનું વાતાવરણ છે ને. ચાલો મિત્રો, બ્લોગની અંદર બન્યા રહેજો. તો મિત્રો મસ્ત મજાના અત્યારે છે ને પાંચ વાગી ગયા અને આપણે જઈ ભેહુંને લઈને ઘેર. ભેહું મસ્ત મજાનું ચરી લીધું. તો મિત્રો આપણે છે ને હવે રોજ આપણે સવાર તો વહેલું ના આવે, બાકી આપણે ખાયમ સાંજે છે ને ભાઈ કોક કોક દી છૂટી જાય તો વાંધો નહીં, બાકી રનિંગ કરવાનું છે ભાઈ. આપણે રનિંગ કરી કાયમ થોડું થોડું વધારતા જાવ. અત્યારે આપણે છે ને ઘેર ભેહું છોડી અને ક્યાં સુધી આવી તમને બતાવશું. તો ચાલો આપણે પહેલાં ઘેર ભેહું તો ઘેર પુગાડી. ચાલો ભેહું લઈને ઘેર જઈ. બાકી સાંજ પડી ગયા તો સવારે વેરું ના, સવારે વહેલી ભેહું છોડવાનું હોય ને એટલે, અને પછી બપોરે તડકો થઈ જાય તો અત્યારે જ બહુ મજા આવે રનિંગ કરવાની. ચાલો રનિંગ કરવા જશું ને ત્યારે જ મળશું. બાકી ઘેર જઈને પહેલાં રાયડાને અપડેટ દઈશું, બરોબર? બાકી બધા મિત્રો સાંજ પડે ને છ સાત વાગે ને એટલે બધા હે ને આપણે વોક કરવા જઈએ, એટલે હાલીને આવી રીતના આપણે હાલીને જ જવું, કારણ કે આપણે ભેહુંમાં તો હાલીને એકદમ થઈ ગઈ હોય કસરત. પણ આપણે હે ને હવે આપણે આમ થોડુંક દોડીને તોય આપણે હા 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 થઈ જાય. એટલે આપણે થોડુંક હવે રનિંગ ટ્રાય કરવાનું છે. કાયમ થોડું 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 રનિંગ કરીને તો ઓછો હા ચડે. તો આપણે કાયમ ભાઈ થોડું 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 થોડી રનિંગ કરતા જાઉં. તો આજથી આપણે ચાલુ કરી, કેટલાક દી હાલે જોઈ જાય મિત્રો, તમે બન્યા રહ્યો વ્લોગમાં. તો હવેથી આપણે વ્લોગનો ટાઈમ પણ બદલીએ, રનિંગનું થયું ને એટલે.
એવું છે મિત્રો. ચાલો આપણે જોઈએ હવે ભેહું બાંધીને તો જોઈએ તો ખરી કેટલું રનિંગ થાય. ઘેર જઈને થોડીક વાર આપણે શું કહેવાય રનિંગ કરીશું. બાકી મિત્રો આપણું હે ને જીરા હોવાનું હે ને ફારું હે ને જોઈ શકો છો, અહીંથી આ ખોવાઈ ગયું હતું, આ બોલ ઉડી ગયા હતા. તો ફાઇનલ મિત્રો આજે આપણું ફારું જડી ગયું પાછું. કૂતરો જોઈ ગયો અમે બીજા કૂતરાને, તો એ ભાઈ લાગુ પડે એને. ચાલો ફારું જડી ગયું, એક વાત સારી કહેવાય. તો ચાલો ઘેર જઈને બીજું શું. ફાઇનલી મિત્રો મસ્ત મજાના આપણે નીકળી ગયા અહીં વોકિંગમાં. વોકિંગ તો ના કહેવાય પણ રનિંગ કહેવાય. રનિંગ કરવું હોય ને આપણે એક એપ્લિકેશનનો આપણે યુઝ કરીશું, જેનાથી આપણે બધાને ખબર પડશે કે આપણે કેટલું દોડ્યા છે અને કેટલી સ્પીડમાં દોડ્યા છે. તો હું તમને સ્ક્રીનશોટ નાખી દઈશ. ચાલો આપણે દોડવામાં સ્ટાર્ટ કરીએ. મિત્રો હજી આપણે છે ને વાંચી હજી એટલી રનિંગ કરીને આવ્યા તો થાકી ગયા હે. તો હવે છે ને વિચાર આવે આમ જાઉં કે આમ જાઉં, તો આમ જઈ મિત્રો. ચાલો કન્ટિન્યુ કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો એનર્જી પૂરી, અડધો કિલોમીટર હાલ નાખ્યું. હવે હવે આપણે પાછા જઈએ. આમ આપણે ગોલાઈમાં જ જવું, સીધું જવું. હે એનર્જી પૂરી મિત્રો. આ માટે હું હે ને દોડવા માગું છું. આપણે જ્યારે દોડી નથી શકતા તો વધારે આપણે દોડવું હોય અને થાક ઓછો લાગવો જોઈએ, વધારે દોડાવવો જોઈએ. એ રીતના આપણે હે ને આપણે દોડવાની ટ્રાય કરીએ. ચાલો આપણે પાછા રનિંગમાં લાગી જાય. ફાઇનલી મિત્રો માંથી એક ચક્કર લકડી અને પાછા આમ જાય છે. હવે થોડાક કુલ ગાડી પડી ત્યાં સુધી જવું હે. ચલો મજા આવે મિત્રો. થાકી રહી પ્રોબ્લેમ છે થોડીક, આઠ દસ દિવસમાં એ પણ સોલ્વ થઈ જાય. ચલો બસ મિત્રો બસ, હવે ઘેર પૂક્યું તો હાવ ફૂલ એનર્જી પૂરી થઈ જાય. ચાલો હવે જઈએ ઘેર. થોડો પૂકીને બ્રેક લેવી એક, થોડીક થાકી જાય. થોડું રનિંગ જરૂરી છે મિત્રો. બોડીમાં આપણે કંઈક સારું આપણે સ્વચ્છ રાખ્યું હોય ને બોડીને જરૂરી છે. ચાલો પાછા લાગી રનિંગ. મિત્રો પહેલા દિવસની રનિંગમાં પહેલો બ્રેક લીધો હવે. તો અત્યારે કેટલું હાલી ગયા છે ને મને ખબર નથી, પણ તે છતાંય તમને સ્ક્રીનશોટ દેખાડ દઉં. એટલું હાલી ગયા હે અને ઘેર પૂખ્યું પૂરો થઈ ગયા. તો ઘડીક આપણે બ્રેક લઈ પછી મળીએ. ફાઇનલી મિત્રો મસ્ત મજાનો બ્રેક લઈ લીધો હોય અને આજે આપણે પેલી એપ ડાઉનલોડ કરી છે ને તો આપણે જે ખોખો લાગી ગયો હોય તો એક પોઈન્ટ છવ્વીસ કિલોમીટર હાલ્યા હતા. સોરી એક પોઈન્ટ છવ્વીસ કિલોમીટર દોઢક ના કહેવાય, આપણે પૂછીએ તો બે કિલોમીટર લગભગ થઈ જશે. અને ટોપ સ્પીડ હતી અઢાર, તો આપણે વીસ કરવાની છે. ચાલો આજ ટ્રાય કરી કેટલી થાય. તો ચાલો રનિંગ કરી બીજું.
પૂરો મિત્રો, પૂરો. ખેતરમાં આવ્યા છે મિત્રો આપણે હે ને, આની કોઈ માલ પણ હતા ને આપણે પછી હે ને આ સાઈડ ખાલું અહીંયાથી આપણે પાસેથી દઈ છે. રાઈડને અપડેટ દેવા આવ્યા છે. ચકલી ફૂલ આવે છે. રાઈડો જોઈ લ્યો મિત્રો, તમને દેખાડો. વાહ, રાઈડો હોય કે ભાઈ એક નંબર હો, જોઈ લ્યો. આવું છે અને અમારી સાઈડનું સનસેટ વ્યૂ જોઈ લ્યો. કંઈ વાંધો નહીં. હાલો મિત્રો, આજનું ફાઇનલ રનિંગ આ બે કિંસો જોઈ લ્યો એટલું હે. અને રાઈડો દેખાડો, જોઈ લ્યો. આ મિત્રો આવો. હાલો મિત્રો, થોડો ક્રસ્ટ કરી અને મળીએ. ફાઇનલ મિત્રો, મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને આજનું ટોટલ રનિંગ છે પૂણા બે કિલોમીટર. બે કિલોમીટર નાખી દઉં, તમે જોઈ લ્યો. અને હવે મિત્રો બ્લોગ પૂરો કરી નાખો. આજનો બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ. ત્યાં સુધી રામ રામ ડેરા, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. કાલ મળીએ નવો બ્લોગ ધમાકેદાર બ્લોગ. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.